ચાલીસ વર્ષના સમર્પણ બાદ ડભોઈ નગરપાલિકાના મેલેરિયા શાખાના કર્મચારી પરેશભાઈ સોની વય નિવૃત્ત થતા પાલિકા પ્રમુખ સહિત સાથી કર્મચારીઓ દ્વારા મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું. આ ભાવાત્મક ક્ષણે ડભોઈ નગરપાલિકાના એક દ્રઢ કર્મચારી પરેશભાઈ સોનીએ ચાર દાયકાની તેમની શાનદાર કારકિર્દીને વિદાય આપી અને ચાલીસ નોંધપાત્ર વર્ષો પાલિકાને સમર્પિત કર્યા પછી તેમના પદ પરથી નિવૃત્તિ લીધી. તેમના સમગ્ર કાર્યકાળ દરમિયાન ડભોઈ નગરપાલિકા ઘણા પ્રમુખ, ચીફ ઓફિસર તથા કોર્પોરેટર સાથે કામ કર્યું અને પાલિકા દ્વારા મેલેરિયા શાખા ઉપરાંત બીજી પણ જવાબદારી આપી તેને પૂર્ણ ઈમાનદારીથી નિભાવી. તેમની પ્રતિબદ્ધતા, કુશળતા અને નેતૃત્વ સાથીદારો માટે પ્રેરણા અને સંસ્થા માટે મૂલ્યવાન સંપત્તિ રહ્યા છે. પરેશભાઈ આજરોજ વય નિવૃત્ત થતાં નવા અધ્યાયની શરૂઆત થાય છે. તેઓ પરિવાર સાથે ગુણવત્તાયુક્ત સમય વિતાવે છે તેવી શુભેચ્છાઓ સાથે કર્મચારીઓ દ્વારા આપવામાં આવી હતી. આ પ્રસંગે પાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ, ચીફ ઓફિસર જયકિશન તડવી, રાજેશભાઈ કટારિયા સહિત પાલિકાના કર્મચારીએ વયનિવૃત્ત થતા પરેશ સોનીને આવનાર દિવસો પરિવાર સાથે રાજીખુશીથી વિતાવે તેવી શુભેચ્છા આપી હતી.
આજરોજ નગરપાલિકાના કર્મચારીમાંથી ફરી એક કર્મચારી રિટાયરમેન્ટ તરફ જઈ રહ્યા છે, જેમાં મેલેરિયા શાખાના પરેશભાઈ સોની, જેમનો આજે રિટાયરમેન્ટનો પ્રોગ્રામ થયો. જેમને ઓગણીસો પંચ્યાસીથી બે હજાર પચીસ સુધી, એટલે કે ચાલીસ વર્ષથી વધુ એમણે નગરપાલિકામાં ફરજ બજાવી છે, જેમાં નવા નવા ચીફ ઓફિસર, ચૂંટાયેલી પાંખ, દરેક જણને જોવાનું થયું છે. એમની કામગીરી મેલેરિયા શાખામાંથી માંડી નગરપાલિકામાં જે જે શાખામાં જવાબદારી મળે, દબાણ શાખા હોય કે કોઈ, બધામાં કામગીરી સવિશેષ એમની જવાબદારી નિભાવી છે. આ તબક્કે એમની એટલું જ કહેવાનું કે એમનું લાઈફ કુટુંબમાં ફાળવે, જીવન એમનું શાંતિ નિર્વાહ નિર્વાહ થાય, તંદુરસ્ત રહે, સ્વસ્થ રહે. અને આ તબક્કે મારા જે નવા કર્મચારી જે જે થયા છે એમને સૂચન કે જેમની પાસેથી કંઈ ને કંઈક નવું શીખે, કે ચાલીસ વર્ષની લાઈફમાં એમણે નગરપાલિકામાં જે એમણે જીવન ગુજાર્યું છે, નોકરી કરી છે, એમાં એમને કેવું કેવું બધી કામગીરી કરી છે એ બી એમણે માહિતી કર્મચારીઓને આપી હતી. વધુ ના કહેતા, નગરપાલિકામાં એમને મચ્છરોના પોરા જે એમાં માસ્ટરી હતી, એવું રાજેશભાઈનું કહેવું છે. હું તો મને સુડતાલીસ વર્ષ થયા એટલે ઇઠ્યોતેરમાં મારો બોર્ન છે, પણ પંચ્યાસીમાં એમનું જોઈનિંગ છે, એટલે મેં તારે બહુ નાનો બાળક હોઈશ એમની સામે. પણ એમની કામગીરી વિશેષ સવિશેષ સારી હતી કે રાજેશભાઈની સાથે કામગીરી કરતા હતા. ને આ તબક્કે એમને ફરી અભિનંદન આપું છું કે બીજી લાઈફ એમની જે જીવવા જઈ રહ્યા છે એ શાંતિથી જીવે, તંદુરસ્ત રહે અને મસ્ત રહે.